ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. તો જો બધાને સૌપ્રથમ પહેલાં તો હેપી ધનતેરસ. આપણે અગિયારસને દિવસે સામાન ફેરવ્યો, બરાબર? બારસને દિવસે થોડું ઘણું ગોઠવું છે અને આજે ધનતેરસ છે, હજી થોડું ઘણું ગોઠવવાનું બાકી છે. આપણે નવા ઘરે આવી ગયા છીએ, તમને બધાને ખબર છે અને હશે. અને જો મસ્ત આપણે ગોઠવણી ધીમે ધીમે થઈ ગઈ છે, તમને દેખાડીએ. એ પહેલાં તો જો આજે રસોઈમાં શું છે ને એ દેખાડી દઈએ. અને ધારા શું કરે છે, શું છે રસોઈમાં આજે?
શાક ભાખરી.
પેલા ધનતેરસમાં શાક ભાખરી?
કામ કરીને થાકી ગયા.
ઓહો, બહુ કામ કર્યું કા?
હા, બે દીમાં ઘર જોવો, પરમદી ફેરું, કાલનો દી ગયો ને આજનો હાથ જોઈ લો કેટલું ગોઠવાણું.
એમાં રોવા કેમ માંડી?
કાંઈ રોતી નથી.
તો ભલે,
હું કામ રો?
તો ભલે. જો એને ગોઠવું ઈ આ ઉપર જો બધું અહીંયા ગોઠવી નાખ્યું છે.
એ હજી આડાવડું મૂક્યું છે, કારણ કે નીચે આડું ન આવે, પછી નિરાંતે હરખું ગોઠવવાનું.
થોડું ઘણું બાકી જે હરખું ગોઠવવાનું. અત્યારે શું છે, Diwali ટાઈમ છે ને એટલે એમને મૂકી દીધું છે. પછી ધીમે ધીમે જો હજી અહીંયા આટલું પડ્યું છે, એટલું ગોઠવવાનું બાકી છે. રસોડામાં થોડું ઘણું ગોઠવવાનું બાકી છે અને આવું બધું કરી નાખ્યું છે. અને જો આપણે ફર્સ્ટ ક્લાસ નવું ટીવી પણ લઈ આવ્યા છીએ. અને આમ જો બધું ગોઠવણી કરી નાખી છે. વોશિંગ મશીન, આપણે સોફા સેટ નવા કરી નાખ્યા. જો કેવા મસ્ત સોફા સેટ નવા કરી નાખ્યા. હવે મજા આવે છે ને આ સોફા સેટમાં બેસવાની? જો ફર્સ્ટ ક્લાસ એમ અહીંયા બાર ગેલેરીમાં જુઓ, હજી આ બધું એમને પડ્યું છે. ધીમે ધીમે કાલ સુધીમાં કમ્પ્લીટ થઈ જશે મિત્રો. કાવ્યાબેન શું કરે છે ને? કાવ્યાબેન, જો આ રૂમમાં પણ આટલું થોડુંક ગોઠવવાનું બાકી છે. કાવ્યાબેનનો આ અમારો ગેસ્ટ રૂમ છે. ગેસ્ટ રૂમમાં કાવ્યાબેનને ગેસ્ટ કર્યા છે.
ગેસની છે, ગેસની છે, ગેસ
શું છે એ ગેસ્ટ? આ છે એમ.
પેગવી પેગવી
આ જો લેવડાવ્યું પેકબીન.
લે, કેમ મસ્ત.
અને જો હજી આ બધા ખાના છે ને ખાલી જ છે, બધું ગોઠવવાનું છે.
કોણ જાણે કેમ ખાલી છે.
કાવ્યાબેને એની વસ્તુ ગોઠવી નાખી પણ હો.
હા, જો મેં ગોઠવી નાખી મારી.
જો જો એને એના કલર ને
ડ્રોવર ખોલો, ડ્રોવર નહીં, એ નહીં ખોલો, નહીં ખોલો.
જો બધું એને એનું પોતાનું કામ તો એ પહેલા કરી નાખે.
કાલે જ કર્યું છે.
કાલે જ કર્યું છે કા? બહુ good, good girl, good girl. પોતે જ ગોઠવી નાખ્યું એની વસ્તુ.
દરવાજા.
હા, હવે અહીંયા આપણે ગોઠવણી થોડી ઘણી થઈ ગઈ છે. આ સેન્સર લાઇટ મૂકી દીધી, અંદર જાય ને એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય. અહીંયા ટોયલેટ ને બાથરૂમ, અરીસો લગાડવાનો બાકી છે, લાગી જશે. આ રૂમમાં પણ જો તમને બેડ દેખાડું, આ બેડ આપણે છે ને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આખો બેડ છે ને આમ કમ્પ્લીટ કરી નાખ્યો છે. અહીંયા પણ થોડું ઘણી વસ્તુ છે આવી નાની મોટી બાકી છે ગોઠવવાની. ને આ પાછળ જો પ્લેટ લગાડી દીધી છે એટલે સારું લાગે. થઈ ગયો ને જો મસ્ત હવે. અને અહીંયા આપણે ડ્રેસિંગ ટેબલ, અહીંયા ખાનું, અને દાદાનો રૂમ તો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. જો એને પણ નવો બેડ, નવી સેટી, એને ઠાકોરજીનું બધું અહીંયા ગોઠવી નાખ્યું છે અને એનો બધો સામાન આમાં રખાવી દીધો છે. મિત્રો જો આવી રીતે બધી ગોઠવણી કરી છે ને હજી ધીમે ધીમે થતી જાય છે, લગભગ હજી 1-2 દિવસમાં થઈ જશે. તો કેવી ચાલે છે તમારી Diwali? અમે Diwali પહેલાં જ શિફ્ટિંગ લઈ લીધું. મેં કીધું આપણે Diwali આપણે નવા ઘરે કરવી, બરાબર ને?
હા હા.
હે, કારણ કે પછી ત્યાં લાભ પાંચમ અમારે આવવાનો વિચાર હતો, પણ અમે અગિયારસને દિવસે જ આવી ગયા. મેં કીધું હવે લાભ પાંચમમાં શું છે, પછી ટાઈમે કોઈ આપણને વાહન મળે ન મળે ટ્રાન્સફર કરવામાં સામાન, એટલે લગભગ 22 જ જતા જેટલા ઓલા કર્યા છે ફેરા ફોર વ્હીલમાં, અને 2 વાર રિક્ષાના ફેરા કર્યા, એ ટેમ્પા એટલો સામાન હતો.
ટેમ્પા ટેમ્પા.
બધું હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો સ્કીપ કરતા નહીં, અને જેણે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો એ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે નવા ઘરે Diwali કરવાની છે, બરાબર? અને આજથી આમ તો અગિયારસથી જ તહેવાર ચાલુ થઈ ગયા છે અને આપણે ધનતેરસથી પાછા બ્લોગ બનાવવાના સ્ટાર્ટ કરી દીધા છે. હવે કન્ટિન્યુ તમને જોવા મળશે, રોજ નવું નવું આપણે કંઈક દેખાડશું. જમીને બેઠા થયા ને ત્યાં કાવું બેન એમ, કાવું બેન જો એને જો આ એની રીતે બધું કરે છે. કાવું આ શું દોર્યું તે? આ
શું દેખાય છે?
તારા પગ, આ પગલા છે.
તમે જ કયો. મારા નથી પણ
તો
એ તો આવે ને આવા જાડી, એનાથી કરેલું.
અચ્છા, જાળીથી બે કરેલા છે. જો કાઉબેને મસ્ત રંગોળી બનાવી નાખી છે અને નીચે લખી નાખજે હેપી ધનતેરસ.
હા, તો એમ જ કરવાનું છે.
એમ જ કરવાનું. કાઉબેન હવે છે ને એ આવું બધું કરે છે, બરાબર ને?
કરવાનું હવે.
જો આટલા બધા કલર એને લઈ લીધા, કલર એ લેવડાવ્યા.
વપરાઈ ગયા છે. એટલે કલર વગરની રંગોળી હોય ન જોઈને તો લેવા તો પડે ને.
ન હોય. હા,
વાહ, હેપી ધનતેરસ લખી દેવાનું. વ્હાઈટ કલર તો આપણી પાસે બહુ બધો છે.
હેપી એવું છે. જો
હેપી ધનતેરસ લખવાનો વારો છે.
હેપી ધનતેરસ લખવાનું. પછી ફટાકડા લીધા છે
વિકાલે હો.
કાલે?
હા.
કાલો કાઉબેન કાલે ફટાકડા લે અને પછી Diwali દિવસે ફોડશે. એટલે હજી આ સામાન જ ફેરવે છે, બહુ કરી હો
આ જો જેટલો વાર ઉડ્યો હોય ને સાફ કરીને ખાય.
કાકા. જો હા, શીખવાડ શીખવાડ.
એટલે હું કોને શીખવાડું?
તારા જેવડા છોકરાઓ જોતા હોય ને એને આમ કહેવાનું.
એને ઓલરેડી આવડતું.
હા, સાફ કરી નાખવાનું પછી
પછી કાંઈ નહીં, પછી લખી દેવાનું
હેપી ધનતેરસ.
બગડું હોય પાછું હરખું કરી દેવાનું.
હજી જો સામાન આવે છે
ડિલિવરી થાય છે સામાનની.
એમેઝોનમાંથી, તો ધારાઝોનમાંથી ડિલિવરી થાય.
એમેઝોન નહીં, ધારાઝોનમાંથી. ધારાઝોન.
જો મિત્રો, આ કાવ્યાબેને મસ્ત રંગોળી કેવી કરી છે ને નીચે કોમેન્ટ કરજો.
હા, રેટ કરવાનો ટેનમાં.
હા, જો મિત્રો, કાઉબેને તો રંગોળી કરી નાખી છે ધનતેરસ ને દિવસે, બરાબર ને? હવે આમ
મારે ટેન્શન વયું ગયું.
દર વર્ષ એને શું કીધું ખબર છે? Diwali ભલે વહી જાય તો એવું રંગોળી ચાલુ રાખ.
પેલા હું રંગોળી બનાવતી, હવે એ જવાબદારી મારી છોકરીએ લઈ લીધી.
Diwali ભલે વહી જાય કે રંગોળી હું ચાલુ રાખે, કે ભલે 15 દી મારે કરવી જ છે, આ કલર નો પૂરે ને કતે જ આવે.
ભલે તો તે આવશે જ ને હજી અગિયારસ ત્યાં સુધી કરવાની.
શું? હા બસ.
અગિયારસ થી અગિયારસ 15 દિવસ.
તો આવું છે મિત્રો, ધનતેરસમાં તમે શું કર્યું, તમે કેવી રંગોળી કરી છે ને એ મને કહેજો. એટલે શું છે કે ખબર પડે. સારી રંગોળી મને વોટ્સઅપ ઇન્સ્ટાગ્રામમાં મોકલી દેજો, આપણે આમાં મૂકી દેશું તમારી રંગોળી વિડીયોમાં, બરાબર?
તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ બ્લોગમાં પાછા મળશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો ને હેપી ધનતેરસ.